અનજાની વાહન પડે મારા વીરા ડોસલિયો ફર્યો ગારડી ગારડી. પણ રવા દે, રવા દે વાદીડા, તારી મોરલીમાં નથી એવો મલા, નથી એવો મલા. પણ તેથી લાલ વાદીડા અને ફૂલ વાદીડા આવી આપા વીર ખેટલા, આપા વીર ગોગા હામુ તેથી મોરલીના મલાર મારવા મળ્યા. પણ તેથી મોરલીના મલાર મારતા હતા ને મોરલીના મલારે આપો ખેટલો આવે, પણ કેવો આવે? હો હો, જય ગોગા, જય ગોગા, જય ગોગા. હા મોટી ડાક, હા ભાઈ, હા.
જહો. જહો. ભલો. અને ઈનો ઈ નાગ છે સાહેબ, આપણે આની પાસે ખેટલા કેવું, પણ ઉત્તર ગુજરાત, અમદાવાદ, ડીસા, પાલનપુર વ્યા જાવ ત્યાં આપણને શું કે ગોગો રાણો ડોલે ને બે વેણ બોલે હા, એ ગોગો મારો ડોલે ને બે વેણ બોલે હા, એ મારા ગોગા ધણી એ તારી માથે મણી મણી, એ મારા ગોગા ધણી એ તારી માથે મણી, માથે મણી.
પટેલો, ખૂબ ખમાન મજા. અને આજથી
હલો.
ચાર ભેડી કહું કે ચાર ભાઈ કહું ભાઈ.
જહો.
ભાઈ પટેલો, કઈ વાંધો નહીં, આપણે અવાજની જરૂર નહીં. ઘર ધણી આપણે એટલે ખૂબ મજા. ભાઈ ભવદીપભાઈ તમને મજા, રામભાઈ તમને મજા. અને આની આ પાર્ટી છે અને ક્યાંક આપણે ભેગા થયા હતા અને કીધું તું કે આભલે અડાડી દે એવું હું આ ગોગુ બોલ્યો તો ભાઈ. ખૂબ ખમાન મજા. ભાઈ પટેલ, કદાચ આ પાળિયું બાંધ્યું, હા, અને મેલડીને નમી ગયા હતા અને મેલડીએ તમારી ખોટ પૂરી કરી આલી ભાઈ. હા, અને આ દીવાની હોર રાખજો. અને આજથી હાથ પેઢી સુધી કોઈ દાડો ખાધ્યું ખૂટવા નહીં દઉં, વાપર્યું નેઠવા નહીં દઉં, એવું હું ગોગો બોલો. વગાડો વગાડો.
જહો બાપુ બાપુ. ગોગો રાણો આવ્યા ને ગુજરાતમાં ભણલે ગુગરમાળ રાજા રાજા. એ ગોગો રાણો આવ્યા ને ગુજરાતમાં ભણલે ગુગરમાળ રાજા પપ્પુ. એ ગોગો મારો શેષનાગ નો અવતાર, ગોગો મારો શેષનાગ નો અવતાર, ગોગો રાણો એ ગોગો રાણો આવ્યા ને ગુજરાતમાં ભણલે ગુગરમાળ રાજા.
હે ભાઈઓ, ખૂબ ખમાન મજા. અઢારે આલમને મારા રામ રામ છે ભાઈ. હર કદાચ કર કુવાસી આવી હોય અને આઠ હાથેળા અને નવમી નાભીનો ઓટકાર છું ભાઈ. અને કદાચ આ મેળીના પ્યાલે આવી હોય અને આજથી 9 મહિના થાય ને પૂરા ના કરી આલું તો હું ગોગો નહીં વગાડો બાપા.
એ ઘડીક ભમરો મારો બાપા, ઘડીક ભમરો મારો રે, એ ઘડીક ભમરો મારો બાપા, ઘડીક ભમરો મારો રે, એ મેલડીના મોઢવે ઘડીક ભમરો મારો રે, એ મેલડીના માંડવે ઘડીક ભમરો મારો રે, ભમરો મારો રે. બે જાઓ, હજી તમારો રાઉન્ડ બાકી છે, બે જાઓ મારો બાપ.
ભાઈ બુવાજી, તમને ખૂબ ખમાન મજા. અને તમારા પપ્પા આયા છે. હા, અને આ તમારા પપ્પાને એવું કહું છું કે દિવસ રાત હોય, હા, અને 365 દાડા થાય, અને કદાચ મનમાં કોઈ ઓરતો હોય અને આ મેલડીના હામું ટવકો કરજો.
હા
અને આ તમારો ભૂવો છે એ વર્લ્ડમાં કોઈ પણ ખૂણે જાય એને હુનો નહીં મેળવું, હું ગોગો કહું છું ભાઈ.
જો પછી આવે આવે એક દી મારી વાસણાના પાદરની મારી જોગ માયા, મારી એ મારી જોગણી દેવી જ આવે આવે જ આવે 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 આવે. જોઈએ એ મારી જોગણી દેવી મન પારકા ગામના હિમાડે લઈ જઈ મન છે તારતી નહીં મારતી નહીં મારી મન શેત્રીશ તો તન માનશે નહીં, માનશે નહીં. મારા અમદાવાદના પાદરમાં મારી જોગણી દેવી લઈ માડી કો માડી કો. મન વેળાયું પડે પડે પડે, હા ભરે મન મારી જોગણી જેવો ધણી, હા ભરે હા ભરે હા ભરે હા ભરે.
ભાઈ ભાઈ ના હોય એનો ભાઈ થઈ જવું, માં ના હોય એની માં થઈ જવું. અને કદાચ કોઈ મામીરા ભરો અને પાછા ના પડતા તમારા ગામ ટોટે બેઠી છું અને દુનિયાના છેડે લઈ જવું, પણ પાછા લાવવાની જવાબદારી મારી છે એવું હું જોગણી માતા કહું છું.
મામા મારા સુખ દુઃખ નો ભાગ્યો બને મારા એ મારા નીતિન ભુવાનું એક દી મારું ગાંડું ધર્મ મારી જોગણી બની જાય, બની જાય. જોઈએ એ મારી તારી વસતીની માલપા મારી મારા એ નીતિન ભુવાને મારી ઓશિયાળો બનાવતી નહીં, બનાવતી ના, બનાવતી ના.
ભાઈ ભુવો પાવળિયો ખૂબ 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 મજા એવું હું જોગીની દરવાજાના કામ કુડાની માતા છું.
આમાં
અને જોગીનો દીકરો હોય અને અડધી રાતે ફરે એને કોઈ લાકડીનું બળ નહીં, મારા માતાનું બળ છે. અને ક્યાંય ભૂલા ના પડવા દઉં એવું હું જોગણી માતા કહું છું. વગાડો.
જહો. પછી બનાયા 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 એ દુનિયાની માલપા રાજા બનાવ્યા બનાવ્યા, મારી જોગીના જાપાની જોગણી બનાયા બનાયા. જેનો મારી જોગણી મળી જાય, મળી જાય, મળી જાય, મળી જાય મળી જાય. આ જેનો મારી જોગણી મળી જાય પછી દુનિયામાં રાજા બનાવી રખડાવે, રખડાવે.
આ મેલડીના દ્વારે આયા છો અને આજથી વર પેલા તમે એક રમેલમાં મને મળ્યા હતા અને કદાચ મેં કીધું તું કે તને મેલડીનો ઓરતો છે, હે? અને આજ તારો મેલડીનો ઓરતો પૂરો કરી આલ્યો એવું હું જોગણી માતા કહું છું. વગાડો પાવર.
ભાઈ ભુવો ભક્તો આયા છો એવા હજાઈ હું ઘેર મૂકવા આયે, આ ક્યાંય ખીલી ખટકો થવા દે નહીં એવું હું જોગણી માતા કહું છું ભાઈ. અને ભુવાજી આ મેલડીએ નતું એવું બનાવી દીધું. અને તમારો ઓરતો હતો, આજથી 6 મહિના પહેલા મંદિરે હું આટો મારીને જઈતી અને આઈને તારે ચારે ખૂણે આટો મારીને તારો ઓરતો પૂરો કરી આલ્યો એવું હું જોગણી માતા કહું છું. તમે આ દીકરો આલ્યો છે મેલડીએ, હે? અને જોગણી એને ખીલી ખટકો નહીં થવા દે એવું હું જોગણી માતા કહું છું. વગાડો રામભાઈ, ઢીલા ના પડશો, તમારી માતા એ.
એ જોગણી મારી માતા મારા કર્મે રે લખાણી રે લખાણી, વેળા કો વેળા એ જોગણી સંભાળ રાખનારી રાખનારી.
ભાઈ ભુવાજી ખૂબ ખમાન મજા. અમે આ ભુવાના ભાઈના દીકરા છો અને કદાચ મેલડીનો ઓરતો કરે તો અને મેલડી આપોઆપ તમને આવી છે, પણ દીવાની હોર રાખજો અને દુનિયાના ચારે શેડા ફરજો, પણ ગામ ટોડાની જોગણીના આગળ કરીને ફરજો, ક્યાંય ખીલી ખટકો નહીં થવા દઉં એવું હું જોગણી માતા કહું છું ભાઈ. અને કદાચ આ માંડવે કોઈ દુખિયારું આવ્યું હોય અને આ પ્યાલીએ આવે અને નભી જાય તો એના વર્તા પૂરો કરવાની જવાબદારી આ મેલડીની છે. પણ આ હું વાયકવાળી માતા છું અને કદાચ અહીંયા મારો પગ ફેરો થયો છે તો ભેગા રહીને વર્તા ના પૂરા કરી આલું તો ભવદીપભાઈ હું જોગણી માતા નહીં.
ભૂલીએ માર્ગ તો જોગણી પાછા વાળજે માં. ઓ ભૂલીએ માર્ગ તો જોગણી પાછા વાળજે માં, માં.
ભાઈ સાઉન્ડ વાળા ભાઈ તમને ખૂબ ખમાન મજા. આજથી વરસ પહેલા તમારી ને મારી ક્યાંક ભાઈબંધી થઈ હતી આ માતાની, અને આ માતાએ કીધું તું કે હજી આ સાઉન્ડ તારું નાનું છે અને આ સાઉન્ડને તને આભલે અડાડી દીધા એવું હું જોગણી માતા કહું છું ભાઈ. અને હજી એ તારો કોઈ ઓરતો હોય તો એ હું પૂરો કરી આલે. અને કદાચ તારી ઘર કુવાસી કદાચ આ જોગણીનું સ્મરણ કરતી હોય અને અડધી રાતે જો ભૂલી પડે ને તો હું ઘેર મેલવા આવું એવું હું જોગણી માતા કહું છું.
હે તારા સોરું સીએ મીઠી નજર રાખજે માં.
હો તારા બાળક છીએ ભીની નજર રાખજે માં, રાખજે માં. પણ મજા છે, આનંદ છે એટલા માટે એ દિલ મારે જો રે માતાજી, દિલ મારે જો રે.
હે બુવાજી, આ મેલડીના અવસરે જે સેવકો આયા છે એને કદાચ પ્યાલું પાણી પાયું હશે અને કાલ હવાર પર દાડો ઉગશે, એના ધંધા રોજગારમાં હું મેલડી અને જોગણી પૂરું ભરી આલે, બરાબર? એવું હું જોગણી માતા કહું છું ભાઈ. સેવકો, તમને ખૂબ ખમાન મજા. કદાચ તમારો આ થાક છે અને આજથી 24 કલાક થાય એ થાક ઉતારીને હું જોગણી માતા તમને રળવા મેલી દે ભાઈ.
આખોના પાપણના યા પલકારે રે જો રે, જો રે. માતાજી મારા દિલ મારે જો રે, માતાજી મારા દિલ મારે જો રે.
બુવાજી, તમને સપને ખ્યાલ નતો કે આવી વાયકવાળી જોગણી માતા તમારા વાયકે આવશે, પણ આ જોગણી તમારી દૂરની નહીં, આ તમારા ચાર ગામનું આ ફળિયું છે અને પાછલા ગામ સમઢિયાળા બેની હું માતા છું એવું જોગણી માતા કહું છું. પાવળિયા વગાડો.
રમવા આવે રે મારી, રમવા આવે, રમવા આવે રે મારી, રમવા આવે રે માં, રમવા આવે રે માં. જોગણી દેવી મારી રમવા આવે માં.
ભવદીપભાઈ, તમને ખૂબ ખમાન મજા.
મામા
પણ આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર ચારે ખૂણે ફરો છો, પણ એક દાડો અમદાવાદ શહેરમાં લાવવાની છું એવું હું જોગણી માતા કહું છું ભાઈ. અમદાવાદ શહેરની 52 બજારમાં ફરો અને મારા થઈને ફરો, દુનિયામાં ક્યાં ખીલી ખટકો ના થવા દો એવું હું જોગણી માતા કહું છું.
આવવાનો છું મારી ટૂંક સમયમાં. જાઓ.
અમદાવાદ શહેરની 52 બજાર છે અને 70 કિલોમીટરના રિંગ રોડ એરિયો છે, ત્યાં મારી ભદ્રકાળી બેન બેઠી છે. અને કદાચ કોઈ ખીલી ખટકો થાય તો એના હામું લમણો વારજો. સામે ગમે તેવો રાજા હોય એનો ભૂપ ના બનાવી દઉં તો હું જોગણી માતા નહીં.
જય હો માં. હાલો જોવારે માને હાલો જોવા, હાલો જોવારે માને હાલો જોવારે માં, હાલો જોવારે માં, હાલો જોવારે માં, જોગીના જાપાની જોગણી આવે માં.
ભાઈ ભુવાજી, અઢારે આલમને ખૂબ ખમાન મજા એવું હું જોગણી માતા કહું છું. અને તમારા ઘેર દૂધ બાજરીના દીકરા કોઈ જાતની કમી નહીં રહે. અને કદાચ કોઈ ભાણે પિયાલે અને કોઈ ખોટ હોય તો એના માથે હાથ મેકજો, એવું હું જોગણી માતા કહું છું. અને કદાચ બાળ ગોપાલ પારણે ઝૂલતું હોય અને અહીંયા ના શક્યું હોય તો એને હું બાળ ગોપાલને ખૂબ ખમાન મજા કહું છું. અને હું ઘર કુવાસીના કુકવાની માતા છું ભાઈ. અને મને રવિવાર અને મંગળવાર હવા ચેર્યું આલો. અને કોઈને તાવ આવ્યો હોય અને મારા નામની બે અગરબત્તી ફેરવો, બે દાડા નહીં 24 કલાકમાં તાવ ના મટાડી દઉં તો હું જોગણી માતા નહીં.
જહો. હાજ કરું ચાય આવજે જોગણી, હાજ કરું ચાય આવજે આવજે. હાજ કરું ચાય આવજે માડી, આવજે માડી. હાજ કરું ચાય આવજે માડી, હાજ કરું ચાય આવજે. બાળક તોરા વિન મે જોગણી અટકે વેલી આવજે, છોરુડા તારા વિન મે જોગણી અટકે વેલી આવજે માં.
ભાઈ પ્રકાશભાઈ નાવડા, એવું હું જોગણી માતા ખૂબ ખમાન મજા કહું છું. છે કે જતા રહ્યા છે ને? એમના ભાઈ બીજા ક્યાં ગયા, વયા ગયા, કઈ વાંધો નહીં. હું એવું જોગણી માતા બોલી હતી કે ગામમાં રૂપિયા વગર અને તમારા ઘેર બાળ પાળ ઝૂલતું હશે અને આજ મેં પૂરું કરી આલ્યું એવું હું જોગણી માતા કહું છું. આ સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર હું દાખલા દેનારી માતા છું ભાઈ. અને કદાચ કોઈ પણ જાતનો અહીંયા ઓરતો લઈને આવ્યા છો અને આજથી 12 મહિના થાય અને આ પ્યાલે નભીજો અને વેળા પળ વેળા બને અને મારો રામ લડી લાવશે અને હું રામના ઓરતાની માતા છું ભાઈ. અને જુગ પહેલા નતા એ પહેલાની હું જોગણી માતા છું ભાઈ. અને કોઈ જાતનો કોઈ નિહાકો નાખતા નહીં અને તમારા વર્તા હું પૂરો કરી આલી એવું હું જોગણી માતા કહું છું ભાઈ. વગાડો માતા ભાઈ.
જય હો
અને આની નજર ચારે કોર ફરે છે અને મારી એ નજર ચારે કોર ફરે છે ભાઈ. પણ હું 1000 હાથ વાળી માતા છું.
મામા.
તમે એક હાથે માગો અને હું 1000 હાથે દેનારી માતા છું. અને કદાચ આ પટેલે 5 રૂપિયા વાપર્યા છે, આનું પ્રમાણ મારા જોગણીના રોમ રાખશે, આ મેલડી રાખશે અને અહીંના કુળની દેવીઓ રાખશે ભાઈ. અને કોઈ વર્તો હોય હજી તો આ મેલડીએ નભી જજો અને પૂરા કરી આલે એવું હું જોગણી માતા કહું છું ભાઈ. રાજા રણછોડની જય.
પ્રેમથી બોલો જોગણી મહા.